નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના દેશના મોટા સમાચાર જોઈએ તો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. નવુંનાણાકીયવર્ષ 1એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યું છે. નાણાકીય વર્ષના પ્રથમ દિવસથી ઘણા નિયમોમાંફેરફાર થવા જઈ રહ્યો છે. આવો જ એક નિયમ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના પીએમયુવાય સાથે સંબંધિત છે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન એલપીજી સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળતું રહેશે. તમને જણાવી દઈએ કે આ સબસિડીમુક્તિ 31 માર્ચ 2024 સુધી હતી, પરંતુ તાજેતરમાં જ સરકારે આ રાહતને 31 માર્ચ 2025 સુધી લંબાવી છે. આ નવા નાણાકીય વર્ષના પ્રથમ દિવસ એટલે કે 1એપ્રિલ 2024થી અમલમાં આવશે. તમને જણાવી દઈએ કે લાભાર્થી વર્ગને વર્ષમાં 12 રિફિલ આપવામાં આવે છે. આ અંતર્ગત 14.2 કિલોગ્રામ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. સબસિડી લાયક લાભાર્થીઓના બેંકખાતામાંસીધીજમા કરવામાં આવે છે. આ રીતે ઉજ્જવલા લાભાર્થીઓને સામાન્ય ગ્રાહકો કરતાં 300 રૂપિયા સસ્તા સિલિન્ડર મળે છે. તમને જણાવી દઈએ કે નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારનો કુલ ખર્ચ 12,000 કરોડ રૂપિયા રહેશે. ગ્રામીણઅનેવંચિતગરીબપરિવારોને ધ્યાનમાં રાખીને સરકારે મે 2016માં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી હતી. આ યોજનામાં 1 માર્ચ 2024 સુધી 10.27 કરોડથી વધુ લાભાર્થીઓ છે. તમને જણાવી દઈએ કે ભારત તેની એલપીજીજરૂરિયાતના લગભગ 60% આયાત કરે છે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓના ગ્રાહકોનો સરેરાશ એલપીજી વપરાશ 29% વધીને 2019-20માં 3.01 રિફિલ્સના પ્રમાણમાં 2023-24 માટે 3.87 રિફિલ થયો છે. 8 માર્ચે મહિલા દિવસના અવસર પર કેન્દ્ર સરકારે એલપીજી સિલિન્ડર 100 રૂપિયા સસ્તું કર્યું હતું. આ ડિસ્કાઉન્ટ સાથે હવે દેશની રાજધાની દિલ્હીમાં એલપીજી સિલિન્ડર 803 રૂપિયા મળે છે. દર્શક મિત્રો, આ વિડીયોને લાઇક કરો અને શેર કરો, તેમજ હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.